મારા ધારી તાલુકા અને આજુબાજુના ગામ એમ કે મારા સરસિયા ગામ અને હાલ તમે જોઈ શકો છો સમગ્ર ગુજરાતમાં જે પ્રમાણે આ માવઠા કમોસમી વરસાદે જે ઘેર વરસેવું છે ખરેખર ખેડૂતોની જે પરિસ્થિતિ કહી શકાય ને ખૂબ જ દયની ખૂબ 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 મોટા પ્રમાણમાં નુકસાન થયેલું છે મુખ્યત્વે સીંગ કપાસ સોયાબીન હળદર જેવા પાકોમાં અને જે ખેડૂતોએ નવું વાવેતર કર્યું છે એ પણ પૂરા પાક ઉગી નથી શકવાના એટલે નિષ્ફળ જ કહી શકાય નિષ્ફળ સરકાર વાત કરો સરકારની તો સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર કૃષિમંત્રી તરીકે જીતુભાઈ વાઘાણી સાહેબ બધા ખૂબ પોઝિટિવ છે ખૂબ પોઝિટિવ ગઈકાલે જ ગાંધીનગરમાં એક પ્રોજેક્ટ મિટિંગ યોજવામાં આવી હતી એમાંથી છ મંત્રીઓને સર્વે મતલબ સમીક્ષા કરવાની કામગીરી પણ સોંપવામાં આવી છે બધા જ પોતપોતાના વિસ્તારમાં સર્વે કામગીરી કરવા માટે નીકળી પણ ગયેલ છે જેમ કે આપણું અમરેલી જિલ્લાનું ગૌરવ કહી શકાય એવા તાજેતરમાં જ જે ઉર્જા અને પેટ્રોલિયમ મંત્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબ જે પણ અત્યારે હાલ અહીંયા રાજુલા જાફરાબાદ સાવરકુંડલા વિસ્તારમાં અત્યારે સમીક્ષા કરીને તાત્કાલિક સર્વે કરવાના આદેશો હમણાં કલેક્ટરમાંથી આપી દીધા છે ખાસ કરીને ખેડૂતોની લાગણી ને માંગણી એ જ છે કે સહાય મળે સહાય કરતા પણ અત્યારે તરત તાત્કાલિક ધોરણે આનો સર્વે થાય યોગ્ય પ્રોપર સર્વે થાય એ ખાસ કરીને લાગણી અને માગણી છે સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ વન સ્ટોપ સોલ્યુશન ફોર હોમ એપ્લાયન્સીસ આપના મકાનને ઘર બનાવો ટીવી ફ્રીજ વોશિંગ મશીન એસી ગરગંટી કુલરિસ હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લેવો સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ અમારું સૂત્ર ગ્રાહકોનો સંતોષ એ જ અમારું દેહ સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ આપના પોતાના શોરૂમનું સરનામું સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ પૂંજાભાઈ ટાવર ટેકરી ભુજ નાઇન એટ સેવન નાઇન નાઇન સિક્સ એઇટ જીરો એટ